ચાલો લે સાઈડમાં આપણે જવાનું નમતો કરી કાઢીએ.
પેલો ઘણા થ્રી ફેસ વાળી કેમ?
ચાર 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 હાથ દેવાનું એક એનો ફેર.
ચાલો છૂટું તો પડી ગયું ટોલાથી મશીન. ચાલો મુંડું અલગ પડે ખરું ને.
હા, છૂટું પાડ્યું એમ કરે.
ભગવાન સિસ્ટમ દેખ ખડા કરી દિયા. તો મસ્કાઈ ગયું નહીં ના મેળાઈ ગયું બધું. કાઢી નાખી છે મિત્રો, એને ઊભું કરી દીધું છે. જો આ ઊભું કરવાનું બાકી.
શરૂ થઈ ગઈ ખરી ગાડી.
ફાળ દેવા દાન નીકળી જશે આ. નીકળી જવાનું, નીકળી જવાનું. નોમ બિલ્ડિંગ ના જવાનું.
ઓન મેલી જાવ કે.
બે બે બે.
લોડાવાળા દોરાથી તૂટતા તો બીજા કઈ તૂટવાના હતા એમના. હા, દોરા તૂટે છે ઓલા.
बन रही वीडियो, वीडियो बना रहे।
हाँ हाँ, खड़ी कैसे हो रहे યાર? હું જ લાવ્યો એને મોબાઈલ વાળા ભાઈ બંને બોલાવીને કોમ્બો નાખ્યો બધો. અહીં દુકાનો બાર એમ બંધ છે તે પરું યાર. પેલો ઉપર વાયર ફાળવા ગયો લ્યા. પેલો ઉપર ઉપર વાયર પાછો અડી નહીં જાય હો.
उधर बता दियो उसको वायर
વાયર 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 એ અડી જવાનો છે લા વાયર.
ओ वायर।
વાયર એમ કે લા એ પેલો અડાડ દેવાનો.
તારી ખર્ચાને ફૂટતો કે
હમણાં અહીં ટ્રેનો લઈ આવે જેવી ઓલા અહીંથી આમ હરકાવે જેવું પર વડી હડી જાય વાયર.
ટાયર ફૂટી ગયું,
હે
ટાયર ફૂટી ગયું.
નહીં ફૂટ્યું. ખટારો ઊભો તો કરી દીધો છે ફાઇનલી. હવે જોડીને કઈ રીતના લઈ જાય તે જોઈએ. હવે થોડી વાર પછી જઈએ. અને આગલો વિડીયો ના જોઈએ તો જોઈ લેજો, એ પણ નીચે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, અથવા આપણી ચેનલ ખોલી દેજો, મળી જશે આની પહેલાંનો વિડીયો સવારવાળો, તો જોઈ લેજો.
આ અમારા મુકેશભાઈ હંગાત આવેલા છે હાથીના, તેનો પેલાવાળા છોટું હતો.
અને અમે ટેમ્પો સીધો કરાવ્યો અને બીજું શું, કોમ્બો નખાવી, ડ્રાઈવરને કોમ્બો નખાવી ગયો.
હા હા, ભાઈબંધને બોલાવ્યો પાછો અહીં આગળ મોબાઈલ વાળાને બોલાવીને કોમ નાખ્યા આવે કે.
ભાઈબંધને બહારથી બોલાવી કોમ્બો નખાવી આવ્યો. આ બધાના કોન્ટેક્ટ કરી આવ્યા.
મિત્રો, અમે બહુ અમારે બની એટલી બનતી કોશિશ કરી અમે, અને એક એમને મોબાઈલ ફૂટી ગયો, ડ્રાઈવરને મોબાઈલ મતલબમાં કોમ્બો ફૂટી ગયો, આખો ઉખડી ગયેલો.
એવું અમે સેવાનું કામ કરીએ એટલે અમારી કોમેડીમાં
પછી એક મારે કોન્ટેક્ટ હતો મોબાઈલના ભાઈ, બધું રિપેરિંગવાળા ભાઈબંધનો, પછી એને બોલાયો અહીં આગળ, અહીં આવ્યો ભાઈબંધ અને મોબાઈલ રિપેરિંગ કમ્પ્લીટ કરીને આપી ગયો. એવા બધા કોન્ટેક્ટ આપણે બહુ છે, બહુ દોસ્તો સપોર્ટ કરે છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધમાકેદાર વિડીયો આવતા રહેશે બધા. આપણે તો મેન કોમેડી ટીમલીન બધું એવું આવે છે અને આવું બધું આવતું જ રહેશે, તમને નવું નવું જોવા મળશે.
રોડે હજી કશુંક થાય તે ભાળવા મળે એમ.
બધું ભાળવા તમને મળતું રહેશે. બસ લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને આવા વિડીયો જોવા માટે. કઈ રીતના આપણે ભાળીએ ત્યાં આગળ જઈને. હા,
કશું ને.
એટલું જ ખાલી ગોળ ગોળ ફરે આખું પછી.
હે, એવું ને છૂટું જ આવે નહીં હવે.
આમે ને આમે ભરી જવાના જણા આયા.
મસાલા ભલે એવા એવું જેસીબી મગાવ તૈયાર બનાવ્યા.
ચાલો મિત્રો, બધું હવે કમ્પ્લીટ થઈ ગયું છે. ગાડી હતી પરી વગર નાહી જઈ, હવે ભરીને જશે ને હવે આપણે જઈએ ને. બસ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નવા ધમાકેદાર વિડીયોમાં. Bye bye.